નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘૂંટણ બદલવાનું ઓપરેશન, મતલબ કે ની રિપ્લેસમેન્ટનું ઓપરેશન આજની તારીખે ખૂબ જ કોમનલી થતું ઓપરેશન છે. રાધર તમે જોવા જાઓ તો દુનિયામાં સૌથી વધારે જે ઓપરેશન થતા હશે તે કદાચ ઘૂંટણ બદલવાના ઓપરેશનના હશે. હવે આ ઓપરેશન બાદ ફિઝિયોથેરાપી, મતલબ કે કસરતો જે છે તે ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. ફિઝિયોથેરાપીનો રોલ આ ઓપરેશનને સક્સેસફુલ, મતલબ કે સફળ બનાવવામાં, તમારા હલનચલનમાં અને સાંધો પણ લાંબો ચલાવવા માટે ખૂબ જ મહત્ત્વનું છે. તો આ ઓપરેશન બાદ બે સૌથી મહત્ત્વની કસરતો જે છે તે હું આપને જણાવી રહ્યો છું. સૌથી પહેલી વસ્તુ જે ઘૂંટણના ફ્રન્ટના, મતલબ કે સાથળના જે સ્નાયુઓ હોય છે તેને કહેવાય છે ક્વોડ્રિસેપ્સ મસલ. આ ક્વોડ્રિસેપ્સ મસલની એક્સરસાઇઝ, ક્વોડ્રિસેપ્સ મસલની કસરતો ખૂબ જ જરૂરી છે. ક્વોડ્રિસેપ્સ મતલબ કે તે ચાર મસલ હોય છે. આ ચારે ચાર સ્નાયુઓની કસરતો જે સૌથી કોમનલી જે છે, જેમ કે તમારે પલંગની એજ ઉપર પગ લટકાડીને બેસવાનું હોય અને ત્યાંથી પગ સીધો કરવાનો હોય, દસ સેકન્ડ ગણવાનું, પછી નીચે લાવવાનો, પગ સીધો કરવાનો અને નીચે લાવવાનો. આ કસરતો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તેની સાથે સાથે ઘૂંટણની નીચે રૂમાલ રાખીને ઘૂંટણને નીચે દબાવવાનો, રૂમાલને નીચે દબાવવાનો, તે પણ કસરતો છે. તે પણ ક્વોડ્રિસેપ્સ મસલની એક્સરસાઇઝ છે. તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કસરતો છે. આ કસરતો તમે કરશો તો તમને ચાલવામાં ખૂબ જ ફાયદો થશે અને તેની સાથે સાથે સીડી ચડ ઉતર કરવામાં પણ ખૂબ જ ફાયદો થશે. બીજી જે કસરત છે તે છે એન્કલ અને ટોની એક્સરસાઇઝ, મતલબ કે તમારી ઘૂંટીનો જે સાંધો છે, એન્કલ જોઈન્ટ, તેની કસરતો. હવે આને ઘૂંટણના સાંધા સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ ઘૂંટણનું ઓપરેશન કરેલું હોય, ખાસ કરીને આ ઓપરેશન મોટી ઉંમરના જે લોકો હોય છે તેમાં થતું હોય છે. તો મોટી ઉંમરે જ્યારે પણ ઓપરેશન કરવામાં આવે અને થોડો ઘણો વખત જો બેડ પર રહેવાનું આવે તો તેમાં આપણા જે કાફના, પિંડીના જે સ્નાયુ હોય છે ત્યાં આગળ લોહી જામી જવાની શક્યતા રહે છે, જેને ડીવીટી કહેવાય છે. અને આ ડીવીટીથી બચવા માટે સૌથી સારી કસરત છે એન્કલ અને ટોની એક્સરસાઇઝ. હવે જે ઘૂંટીનો જે સાંધો છે તેને ઉપર નીચે ફક્ત કરવાનું હોય છે, આ જ કસરત છે. એન્કલ ટોની જે એક્સરસાઇઝ છે તે કરવાથી તમારા ઘૂંટીના જે સ્નાયુ હોય છે તેની મૂવમેન્ટ ખૂબ જ વધશે અને તમે ડીવીટીથી તે જગ્યાએ લોહીની નસમાં લોહી ગંઠાઈ જવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જશે. તો તે ખૂબ જ જરૂરી છે. ડીવીટીથી બચવું ઘણું જ જરૂરી છે અને મોટી ઉંમરે આ કોમ્પ્લિકેશન પણ થવાની શક્યતા નાની ઉંમર કરતાં વધારે હોય છે. તેથી તે કસરત પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો ઘૂંટણના સાંધાના બદલ્યા પછી, ની રિપ્લેસમેન્ટ પછી જે બે કસરતો ઇમ્પોર્ટન્ટ છે તે છે ક્વોડ્રિસેપ્સ મસલની એક્સરસાઇઝ અને એન્કલ ટો મૂવમેન્ટ. આ બંને કસરતો કરશો તો તમારું ઓપરેશન ખૂબ જ સફળ જશે. ધન્યવાદ.